ભારતીય જનતા પાર્ટીની યોજના બોલાવવા દુસરા દોન કલાક લાગતા, પણ आता બચેલ પાંચ દિવસમાં ફક્ત એ સમય શોધાના હ કે ભાજપને આપણાલા ખૂબ દીધા, ભાજપને આપણાલા ખૂબ દીધા. પાંચ દિવસમાં આપણાલા એ નક્કી કરી કરાલા કે ભાજપલા આપલી પાંચ દિવસમાં કાંઈ દેવું. તો ભાજપલા પાંચ દિવસમાં જે રીતના સરપંચની ચૂંટણીમાં આપણે એક જ વાર મતદાન કરજે તો આપણા પાંચ વર્ષના ભવિષ્ય ફિટ હોય. જિલ્લાને તાલુકામાં એક વાર મત દીધા તો પાંચ વર્ષના ભવિષ્ય નક્કી હોય. ધારાસભ્યમાં એક વાર મત દીધા તો ફરી પાંચ વાર મોકા મળ્યો. સંસદમાં આપણા ઉમેદવાર ધવલભાઈ પટેલ આપણા વચ્ચે આજ ઉપસ્થિત હતા, તેલા અગર મત દેવ તો આપણા રાષ્ટ્રને દેશના વિકાસ સાથે આપણી ગામના વિસ્તારના વિકાસ માટે એકવાર આપણા મતદાન કરાલા સમય મળેલી. યાને કે મતના દાન શબ્દ. અગર કોઈ માણસ મરાલા પડે તેલા ટાઈમ પર લોહી દીજે ના તદ્વજ રક્તદાનના અર્થ સમજ પડે. અગર કોઈ ભૂખે હવાને સમય પર તેલા અન્ન જડના નહીં તો જો ખાવાડા તો ને જેલા ખાવાડા નહીં તે દોનો જ સાલા ખબર પડે કે અન્નદાનના અર્થ કાય. પાંચ વર્ષ આપલા પણ એક જ વાર મોકા મળ્યો કે મતદાનના અર્થ કાય. એક મતના કિંમત तुम्हाला ખબર હો કે અટલ બિહારી વાજપેયી એક વાર એક મત साठी વડાપ્રધાન ની બને, બરોબર ને? અમુક તો સરપંચની ચૂંટણી લડના વા તાલુકાની જિલ્લાની કોઈ પાંચ મતથી દસ મતથી કોઈ સો મતથી હારી ગયા હોય તો આપણાને ખબર પડે કે મતદાનના અર્થ કયા. એટલે આપણને એ પત્રિકામાં કિંમતી ને પવિત્ર મત સાધ્ય. એટલે બચેલ પાંચ દિવસમાં આપણાલા ફક્ત મતદાનના મહત્વ સમજાયલા પાહિજે. દુસરા કોઈ યોજના બીજા તો આપલી અક્કા એકી ચૂકના. અને દરેકના એક પ્રશ્ન રહ કે ભાઈ આપણી ગામમાં ઉમેદવારની પાય टाकायला पाहिजे, તો સાહેબલા આજ આમ્હી પાય टाकायला लिहून आव नाही तर आपला कार्यकर्ता काय हो ચૂંટણી પતી જાય ના અને જે તે પચાસ મત કમી મિળના હોત આમ્હી કોઈ શોધું નહીં કે કहा રઠ કहा હિસાબ હોઈને તો જાવ દે નહીં સાહેબ, આમની ગામમાં જે જરાક જે પાય ટાકાડી જતા હતા તો વાંધા નહીં જતા હોય, બરોબર ને? તો સાહેબલા પાય ટાકાડી જાય છે. પણ એ હોડી મોટી ચૂંટણી ડાંગ પાसूન તઠ પાવત તો પ્રત્યેક ગામમાં त्याला નહીં લઈ શકાય છે. પણ અઠ બિસેલ કાર્યકર્તા એ બચેલ પાંચ દિવસમાં માજ ધવલ પટેલ સાહેબ આવ ઇસી ખાતરી સાથે આપણા પ્રજા પાસે જઈને આપણા વોટિંગ કરુલા. અને માં હર જગ્યાએ सांगा માં એક લક્ષ્ય લઈને ચાલા, માં દુસરા ફાલતુમાં પડા નહીં, માં આયોજનથી કામ કરા. मला ડાંગહૂન બી એટલા માટે જ થવા કે आता જ આપણી ગુજરાતમાં પાંચ નવ આઠ પેટા ઇલેક્શન હોઈ લે અને તેમાં સૌથી પહેલી લીડ માં ભારતીય જનતા પાર્ટીના ડાંગના પ્રમુખ હતા, અમે સાઠ હજાર લીડથી જીતે અને બીજા નંબર આપણી સાહેબલા અડતાલીસ હજારથી લઈએ. તથા જિલ્લાની તાલુકાની ચૂંટણી हुई અઢાર મસૂન સત્તર સીટમાં જીતવ્યા, ત્રણ તાલુકા પંચાયત ત્રણે ત્રણ બેસવ્યા, સોળ માંથી ચૌદહ સીટ. યાને કે કામ કરવાની સિસ્ટમ હોવા તો પરિણામ સુધી અવશ્ય જઈ શકાય છે. માટે માલા પાર્ટી નટ થવા આપણી ભાષા બી મળતી હે, માના ભાષણ કરવા તે અઠ કઈ વોટિંગ વધી નહીં જાવલા, પણ સિસ્ટમથી અગર કામ કરા ધારેલ પરિણામ જઈ શકાય છે. અને આપણી आता બચેલ દિવસ પાંચ દિવસમાં એ સિસ્ટમ થી ગુલાબભાઈ आता શોધ હતા ને કે બૂથ પ્રમુખના અર્થ કાય, પેજ પ્રમુખના અર્થ કાય, યાને કે એક મત એક પાનવર ત્રીસ જણલા સંભાળુલા પણ આપણા પેજ પ્રમુખ આ ઈસે આપણી સી આર પાટીલ સાહેબની સંગઠનની સિસ્ટમમાં તે સિસ્ટમ થી આપણી કામ કરો. આપણી ઘરે લગીન હવા ને તો આપલી એક મહિના પહેલા હું તૈયારી કરજો.
तर आपली सरबत कोण पाजील त्यालाही काम सोबज काम सोबजन, पाणी कोण पाजील त्यालाही काम सोबजन, कंकोत्रे कोण सापुला जाईल तर तीही आपली काम सोबजन, कंकोत्रे लिखेल कोण लिखेल त्यालाही लाल बोलपेन देवला तर तेही काम सोबजन. अगर घरना माणूस जे आखा डोकावर लईन चालत तो केंडा होई जाने. तर લગ્નમાં બી આ વ્યવસ્થા વેચાઈ ગયો, તો ચૂંટણીમાં પણ આપણી વ્યવસ્થા વેચાઈ જઈને કામ કરજન તો આપણી છેલ્લા દિવસે આપણા જે બિગડેલ મતે વાપસ લઈ શકજો. અને એમાં હર બુથવર સંગા દુસરા કાંઈ કરવાની જરૂર નહીં. જ્યાં ગઈ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીમાં દરેક બુથવર દોઢસો બસો અને आता ગુલાબાઈ સંગે અમુક બુથ આપણી બહુ માઇનસ આવ યા રિટર્ન મત લઈયા. મત બિગડુના ખાલી દોન જ કારણ હાથ. એક તો આપણી તી વખત કેજરીવાલના કોણ જાણો હતા, आता तर તેના કોઈ વારસદાર નથી, आता જેલમાં હા કસાલ ખબર નહીં, જેલમાં ખબર નહીં. તો તે મફત વીજળી દે મફત વીજળી દે એ સૂત્રમાં તખા મત બિગાડી ગયા અને ગેરંટી કાર્ડ દીધલા દીધલા का तुम्हाला ई वेरे गॅरंटी कार्ड दिला ना, आम्ही लाईट जे મફત દેવ, तर ते जे पासे कार्ड पडेल हवात ना, आता कदाच होकारूला आपल्याला म्हणणे हुए हवा, पण जे पासे कार्ड हवा त्याला होळा तो सुद्धा का ते कार्डवर हेर गॅरंटी बिरंटी हा का पुरी होई गई. इमा माईक में बोला ने एमा एक पावर रह तो एक कलाक चालू એટલે બધું પડે. પણ આપણે તે ગેરંટી કાર્ડवर વિશ્વાસ ठेवी દીધા, दुसरा नाराज होईल मग. આપણે आता ગામમાં લગીન હવા ને તો પુડોના લગીન હોય જ ને તો કોઈ કંકોત્રે નહીં છપાઈ જતે. ગામમાં નગારા વાજે નગારા સુર વरून ખબર પડે કે ગામમાં મયત હોય ના કે લગન સુર વरून ખબર પડે. અને દરવાજા ખોલતાની સાથે વરાયના દાણા હળદર આપણે કાંઈ કરીને નૂતન ટાંકી જમ એટલે દરવાજા ખોલતા જે દાણા દરવાજા દેખાય ના તો તેવरून ખબર પડે કે ગામમાં લગન હા. आता तर કંકોત્રી સાપી તી કંકોત્રી ઘર દેવલા येतात તેમાંય આપલી પલટાવીને હેરજન. એમાં માના નાવ હા का નહીં, માના નાવ નહીં એટલે માં નહીં જા. એટલે નાવ ન હોવાને કારણે પણ મત બિગડ ના હોવા, કોઈ સરપંચમાં નારાજ હોવા, કોઈ જિલ્લામાં, કોઈ તાલુકામાં, તો એ કારણે પણ મત બિગડના. તો એમ બિગડેલ મત આપલી રિટર્ન લયા અને આપલી આપલે ઉમેદવારના પ્રચંડ બહુમતીથી જીત્યું. અને અગર આપલા વિકાસ જો વિકાસ જટ અટકેલો તો પૂરા કરેલા હવા. સાહેબની વખતમાં ગાવે ગાવ આપલા પાણી ટાંકે લયા તો પાણી જે આપલા ઘર ઘર સુધી લયાલા હવા, ફળિયા સુધી લયાલા હવા. તો આપલી ખેડૂતના સૂત્ર કે જંગવારા ધરાય છે તંગજ આપલી સુપડા ધરજન. તો જે રાજ્યમાં આપલી સરકાર, કેન્દ્રમાં આપલી સરકાર, જિલ્લામાં આપણી, તાલુકામાં આપલી, તો આપલા મત ન બિગાડતા તુમના કિંમતી અને પવિત્ર મતના દાન આપણી સાતમી તારીખે સાહેબના નામ પેટીમાં દુસરા નંબર પર દુસરા નંબર પર હતી ધ્યાન રાખા. અને યોજ પ્રચાર आता આપલી બાકીના દિવસમાં કરાલા કે જાય ને દુસરા નંબર પર સામે સાહેબના નામ રહેલ, સામે કમળના નિશાન રહેલ અને તથા વાદળી બટન રહેલ. ખૂબ ધ્યાનથી હેરી અને પછી બટન દાબા તું એવા જાના કે સામે મશીનમાં દિસીલ સાહેબના ફોટા येईल અને તેवर ખાતરી होईल કે આપલા મતદાન આપલા ઓકે દિશાवर होईना. જાતા જાતા હાથ બી હિલવશેલ લોકો હાથ બી હેલીને ભૂલમાં પૂરે લાગી ગયા ના તરી પાંચ વર્ષ આપલા શિક્ષા મેળવી એક જ વાર મોકા જડો. તો વધારે ન सांगता મેં तुम्हाला સાહેબ સલાહ કેલા અમે પુढली મીટિંગમાં જાય માની વાડીला વિરામ કરા. અસ્તુ, ભારત માતા.